હળવદ વિવેકાનંદ વિદ્યાલયમાં વાર્ષિક ઉત્સવ અંતર્ગત એલકેજી અને એચકેજીના 100થી પણ વધારે વિદ્યાર્થીઓ દ્વારા જુદા જુદા સાંસ્કૃતિક કાર્યક્રમો, કૃતિઓ તેમજ પોતાની કલા કૌશલ્ય દર્શાવ્યું. હળવદ વિવેકાનંદ વિદ્યાલય દ્વારા ઉડાન 2024 વિવેકાનંદ કે સંગ ભૂલકાઓ કે સંગ સાંસ્કૃતિક કાર્યક્રમ વાર્ષિકોત્સવ ઉજવાયો હતો. એલકેજી, એચકેજીના 100થી વધુ વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ પ્રસ્તુતિ ઉડાન વાર્ષિક ઉત્સવ 2024માં વિવિધ કાર્યક્રમો થકી ઉપસ્થિત લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. બાળ યુવા પ્રતિભાને એક પ્લેટફોર્મ પૂરું પાડવા વિવેકાનંદ વિદ્યાલય દ્વારા ઉડાન વાર્ષિક ઉત્સવ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોની કલા અભિવ્યક્તિ આવકારવા તથા તેને પ્રોત્સાહન પૂરું પાડવા માટે આ આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા, તેમજ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા વિવેકાનંદ વિદ્યાલયના પ્રદીપ સર, રાહુલ સર, ગેલા સર, રૂક્ષાના મેડમ તથા વિવેકાનંદ તથા સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી.
વિદ્યાર્થીઓ માટે સાંસ્કૃતિક પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે અને એમાં લગભગ 18 જેટલી કૃતિ છે અને 100 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો છે.
એમાં નાના નાના ભૂલકાઓએ, એલકેજી, એચકેજીના વિદ્યાર્થીઓએ લગભગ 20થી 25 કૃતિઓમાં ભાગ લીધેલો છે અને આ ભાગ લેવા માટેનું અમારું એક જ ધ્યેય છે કે એ લોકોની જે પ્રતિભા છે એ બહાર આવે, એટલા માટે અમે આ કાર્યક્રમ રાખેલો છે અને એટલા માટે આ કાર્યક્રમ રાખેલો છે.
મયુર રાવળ, GTV news, હળવદ.